સમાચારોમાં આગળ આપણે વાત કરીએ banaskantha ની, તો સમગ્ર ગુજરાતમાં મહેસૂલ કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આજે banaskantha ના મહેસૂલ વિભાગના કર્મચારીઓએ માસ સીએલ ઉપર ઉતરી અને પોતાની માંગણીઓને લઈને સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. થોડા દિવસ પહેલા મહેસૂલી મહેકમે ફરજ બજાવતા કર્મચારીઓએ કાળી પટ્ટી બાંધી અને વિરોધ નોંધાવ્યો હતો. જોકે સરકારે હજુ સુધી તેમની માંગણીઓ પૂરી ન કરાતા હવે મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતર્યા છે અને નાયબ મામલતદાર પ્રબળતા યાદી છેલ્લા આઠ વર્ષથી વધારે સમયથી બનેલ નથી. અને જ્યારે આપણે વાત કરીએ તો રાજ્યમાં ફરજ બજાવતા કર્મચારીઓના જિલ્લા ફેરબદલીની જેટલી રજૂઆત વિભાગ ખાતે હાલ પડતર છે તેને તાત્કાલિક નિર્ણય કરવા માટે પણ માંગ કરવામાં આવી છે અને કારકુનથી નાયબ મામલતદાર પ્રમોશનની કાર્યવાહી હાલ ચાલુમાં છે, જેમાં હાલ ઉપલબ્ધ મહત્તમ જગ્યાઓ અને મેરિટમાં આવતા વધુમાં વધુ કર્મચારીઓને એક સાથે પ્રમોશન આપવાની કાર્યવાહી કરવી જોઈએ તેવું પણ જણાવવામાં આવ્યું છે. અને જે નાયબ મામલતદારની માંગણી કે મંજૂરી વગર જિલ્લા ફેરબદલી કરી છે તે તમામ હુકમો રદ કરવા તથા ભવિષ્યમાં આવા હુકમ ન કરવા સહિતની માંગણીઓને લઈને ઘણા સમયથી મહેસૂલ કર્મચારીઓ વિરોધ નોંધાવી રહ્યા છે. પરંતુ મહેસૂલી કર્મચારીઓની માંગણીઓ સરકારે પૂરી ન કરતા આજે તમામ કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતર્યા હતા અને હાથમાં બેનરો અને સૂત્રોચ્ચાર કરી સરકાર ઝડપથી તેમની માંગણીઓ સ્વીકારે અને પૂરી કરે તેવી માંગ કરવામાં આવી હતી.
અ, બ- banaskantha જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળના આશરે છસો જેટલા કર્મચારીઓ આજે હડતાલ ઉપર એટલે માસ સીએલ ઉપર છીએ. સરકારશ્રીમાં અમારી માંગણીઓ ઘણા સમયથી અમે અ, વારંવાર રજૂઆત કરતા આવ્યા છીએ, પણ સરકારશ્રી અમારી માંગણીઓ પ્રત્યે કોઈ અ, ધ્યાન ન આપતા અમારે આખરે આ રસ્તો આ અપનાવવો પડ્યો છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમે સરકાર પ્રત્યે કાયમ પોઝિટિવ રહ્યા છીએ. હજુ પણ સરકાર અમારા પ્રત્યે, કર્મચારીઓ પ્રત્યે અમારા જે પડતર પ્રશ્નો છે એનું સત્વરે નિરાકરણ લાવે અને એ નિરાકરણ આવવાથી અમારા કર્મચારીઓમાં જે પણ અસંતોષની લાગણી છે એ દૂર થાય એવા પ્રયત્નો કરે, તો એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. અમારી જે મુખ્ય માંગણીઓ છે એમાં જે અ, ઘણા સમયથી પ્રવર્તા યાદી તૈયાર થઈ નથી નાયબદારથી મામલતદારના પ્રમોશન બાબતની, તો એ જલ્દી તૈયાર કરવામાં આવે. જે અ, કોઈ પણની માંગણી વગર સીધે સીધી બદલી કરવામાં આવે છે, એ મ- બદલીવાળું જે સરકારશ્રીએ હમણાં હથિયાર અપનાવ્યું છે એ ખરેખર કર્મચારીઓને ખૂબ જ દુઃખદ છે. તો એ રીતે કોઈ પણ માંગણી વગર બદલી કરવાનું જે છે એ બંધ કરી અને જે લોકોને બદલી કરી છે એમને પરત લાવવામાં આવે. આ સિવાય ઘણી પ- બીજી બાબત છે, જેમ કે ઘણા પ્રમોશન બાકી છે, હજુ સુધી ઘણા લોકો પ્રમોશનની રાહ જોઈ રહ્યા છે, તો એમને પણ પ્રમોશન આપવામાં આવે. તે સિવાય ઘણી પરીક્ષાઓ એલઆરક્યુ, એચઆરક્યુ જેવી પરીક્ષાઓનું આયોજન સાત સાત વર્ષથી થયું નથી, તો એ પરીક્ષાનું આયોજન થાય. આ સિવાય મહેસૂલી તલાટીઓના પણ જોબ ચાર્ટ નવો આવે, એ લોકોને પણ અ, સારી રીતે જોબ ચાર્ટની સાથે કામગીરી આપવામાં આવે એવી અમારી મુખ્ય માંગણીઓ છે. તો આ બાબતે સરકારશ્રી અમારી પોઝિટિવ માંગણીઓને ધ્યાનમાં લઈ અને સત્વરે નિરાકરણ લાવે.
ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશથી દરેક જિલ્લાઓમાં માસ સીએલ ઉપર કાર્યક્રમ છે. આજે અને અમારી એક વર્ષ ઉપરથી અમે સરકાર પાસે અમુક મુદ્દાઓની માગણીઓ કરીએ છીએ. અમે સરકારને સરકાર પાસે ખૂબ અપેક્ષા હતી, પરંતુ હજી સુધી અમારી અપેક્ષા પ્રત્યે કોઈ પણ પ્રકારની ચર્ચા માટે કે કશું કંઈ બોલાવેલ નથી. જેથી અમે હડતાલના કાર્યક્રમ સ્વરૂપે આજે માસ સીએલ ઉપર છીએ અને સમગ્ર જિલ્લામાં કોઈ પણ કચેરીમાં, મામલતદાર કચેરી કે પ્રાંત કચેરી કે કલેક્ટર કચેરીમાં આજે કામગીરીથી અળગા રહ્યા છીએ.
કેટલા કર્મચારીઓ છે?
અમે છસો કર્મચારીઓ છીએ banaskantha જિલ્લામાં.
શું મુખ્ય માગણીઓ કઈ કઈ છે તમારી?
અમારી માગણીઓ પ્રવર્તા યાદી બનાવવાની છે, જિલ્લા ફેર બદલી માટે જે પારદર્શક એક સ્ટેજ તૈયાર કરવાની છે અને જે માગણી વગર ફીડબેકના આધારે જે બદલીઓ થઈ છે એ બદલીના ઓર્ડર રદ કરવા માટેની છે. એવા બીજા ઘણા બધા મુદ્દાઓ.